સામાન્ય રીતે આપણે એવું જોતા હોઈએ છીએ કે લોકોમાં ભગવદ્ ગીતા અને ભાગવત આ બે શું છે એના વિશે કોઈને એકદમ પ્રોપર નોલેજ નથી એમની પાસે કે ભાઈ ભગવદ્ ગીતા જે છે એ શું છે અને શ્રીમદ્ ભાગવત એ શું છે. ઘણા લોકો શ્રીમદ્ ભાગવદ્ ગીતા એવો શબ્દનો ઉપયોગ કરે છે. તો આના સંદર્ભે આપ શું કહેવા માંગશો?
જી, સૌને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો શ્રીમદ્ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ, તો આપનો પ્રશ્ન તો બહુ સુંદર છે, પણ એક આગળની વાત પણ રજૂ કરી દઉં કે સાથે રામચરિત માનસ પણ. આમ ઉત્તર તો આપીશ, પણ આ જે ત્રણ ગ્રંથો છે એ ટોટલી ઇન્ટરકનેક્ટેડ છે એકબીજાની સાથે સાથે.
વાહ, જય હો,
શ્રીમદ ભગવદ્ ગીતાજી એ કૃષ્ણએ ગાયેલું ગીત છે. શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ તે કૃષ્ણ માટે ગાવામાં આવેલું સુંદર મજાનું ગીત છે. અને રામચરિત માનસ જે છે તે સરળ ભાષામાં બંને ગ્રંથોનો સાર પણ છે.
જય હો, વાહ,
ગીતાજી એમાં ટૂંકમાં સપ્તશતી રૂપે 700 શ્લોકોમાં ઠાકોરજીએ આખા બ્રહ્માંડની બધી બધી વાતો કહી દીધી.
જય હો,
શ્રીમદ ભાગવતજીમાં એનો વિસ્તાર છે અને કેટલો સુંદર મજાનો વિસ્તાર છે.
વાહ,
આપણે જોઈએ પુરુષ સૂક્તનું વર્ણન 13મા અધ્યાયમાં પણ આવે છે ગીતાજીમાં, અને દ્વિતીય અને તૃતીય સ્કંદમાં પણ આવે છે ભાગવતજીમાં.
વાહ,
વિરાટ પુરુષનું વર્ણનથી માંડીને દરેક વસ્તુ આવે છે. એવી કેટલી કેટલી સૂક્ષ્મથી સૂક્ષ્મ વાતો છે. તો આ બધી વસ્તુ ઇન્ટરકનેક્ટેડ છે. પણ મેં જેમ કીધું કે એક વિસ્તાર છે. અને પછી જે યુગ આવ્યો, પહેલા વૈદિક સનાતન યુગ હતો, પછી ધીમે ધીમે લુપ્તપ્રાય થતા થતા ભક્તિ માર્ગ આવ્યો, પછી કર્મ માર્ગ આવ્યો. તો જે ભક્તિ માર્ગ આવ્યો એ વખતે કોણનો પ્રાદુર્ભાવ થયો? શ્રી તુલસીદાસજીનો પ્રાદુર્ભાવ થયો, આપ શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું, અન્ય મીરાબાઈ, એ આખો યુગ આવ્યો. કેમ? કારણ કે તે ભક્તિનું મહત્વ હતું અને હવે સમય પ્રમાણે કરવું પડે. એટલા માટે રામચરિત માનસમાં એકદમ શીરાની જેમ ગળે જલ્દી ઉતરી જાય એવા સરળ મીઠાશ ભરેલી અવધી ભાષામાં શ્રી તુલસીદાસજી આપણને એક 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 લીટીમાં જ આખા બંને ગ્રંથોનો સાર અર્પણ કરી દીધો.
જય હો, જય હો. એટલે એવું આપણે માની શકીએ કે કોઈ વ્યક્તિને ભગવદ્ ગીતા અથવા તો શ્રીમદ ભાગવત જે છે એનું અધ્યયન કરતા કરતા ક્યાંક એમ વિચાર આવે કે ના ના, આમાં જે વાત કરી છે એ આપણે રામાયણમાં મળે કે કેમ?
100%, 100%.
તો
હું તો એમ એના કરતા પણ હજુ સરળ કરી આપું ગુરુજી તમને કે ગીતાજી it is theory, but એકદમ સિમ્પ્લિફાય કરું ને, સુંદરકાંડ Is practical.
જી, જય હો, વાહ, ક્યા બાત હૈ.
કારણ કે સુંદરકાંડ, કારણ કે એમાં કેમ કહું છું, કારણ કે ગીતાજી ભક્તિનો પણ ગ્રંથ છે, ભગવતજી ભક્તિનો તો ભક્તિનો જ ગ્રંથ છે, પણ એનું પ્રેક્ટિકલ ક્યાં છે?
જી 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 જી
તો સુંદરકાંડમાં જે હનુમાનજી બધી લીલાઓ કરીને બતાવે, તો આખું માનસ પણ ના અભ્યાસ થાય.
જી.
સુંદરકાંડનો અભ્યાસ અવશ્ય કરવો જોઈએ.
વાહ વાહ.
એમાં તમને એક ભક્તિ તત્વ શું હોય એ ખબર પડશે.
હમ. વાહ.
અને એક જ ઉદાહરણ તરીકે લઈએ આપણે તો બેસ્ટ રોલ મોડલ ભક્તિના હનુમાનજી છે.
જી.
તો સુંદરકાંડની શરૂઆત જે થાય છે એમાં હનુમાનજી સમુદ્રનું ઉલ્લંઘન કરે છે. તો એનો આચાર્ય ચરણો ખૂબ સુંદર અર્થ બતાવે છે કે સમુદ્ર એ આપણું જીવનનું સંસાર,
જય હો, ક્યા બાત હૈ.
જે રાક્ષસીઓ આસુરી શક્તિઓ હનુમાનજીને નડે છે એ આપણે જીવનની મુશ્કેલીઓ.
વાહ
આપણે થવાનું છે હનુમાન, લક્ષ્ય છે સીતાજી જેમની પ્રાપ્તિ કરવાની છે, પણ વિચાર, વાણી અને વર્તનમાં એમણે રામજીને રાખ્યા, આપણે આપણા ઈષ્ટ દેવી દેવતાને રાખવાના છે. અને એ આપણે એમનું સ્મરણ કરીને જતા જઈશું તો વચ્ચે આવતા વિઘ્નો પણ ટળી જશે અને આપણે લક્ષ્ય તરફ પહોંચી જઈશું.
વાહ.
આટલી એક જ સુંદરકાંડ આખું પણ એક પ્રસંગમાં જ કહી દીધું.